કેમ છો મિત્રો? સ્વાગત છે તમારું બધાનું ફરીથી નવા બ્લોગમાં. બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ. અને અત્યારમાં આપણે સરસ મજાના નાહી ધોઈને તૈયાર થઈ ગયા અને આજે મેં સાડી પહેરી. તમને થતું છે કે હમણાં સાડી જ પહેરે 3 દિવસ, પણ અત્યારે શિયાળાનો ઋતુ છે અને ઠંડુ ઠંડુ વાતાવરણ હોય તો સાડી પહેરવી ગમે, ગરમી હોય તો ન ગમે, એટલે સાડી પહેરું છું. અને અત્યારે જો 9:45 થઈ ગયા છે અને હજી હવાનું કામમાં તો એવું છે, ઝાપટ ઝુપટ કરી, બાકી બધું કામ બાકી છે. અને મારા ઉમુભાઈ હજી સૂતા છે, જો બતાવું. અને અત્યારે શાકભાજીવાળાને આવ્યા, પણ શાકભાજીમાં કંઈ હતું નહીં, તો શાકભાજી લેવું હતું. અને મારા ઓમભાઈ જો સુતા અને સોફાન કવર ને બધું હજી કાઢીને ઝાપટ ઝુપટ ને એવું કર્યું છે. મેં તો ઓમભાઈ જાગે ને પછી પાથરી દઉં, કેમ કે અહીંયા આડો સૂતો છે. અને અત્યારમાં છે ને ફ્રૂટવાળા આવ્યા હતા. જો અમારે ધમુભાઈ માટે સરસ મજાનું પપૈયું લઈ લીધું ઓમ માટે. એને જો મેં પાન આકાર બનાવ્યો, કટિંગ કરતી હતી, વચ્ચે આમ કટ લગાવ્યો, પછી મેં પછી વળી આમ કટ કર્યું, તો કેવો મસ્ત પાન આકાર થઈ ગયો. જો એમાં એવું છે, ઓમને ધાર્મિકને બેયને આમ થોડુંક શરદી જેવું છે ને એમાં એમાં પાછું ઠંડા પાણી નાહી તો એ ધમુને થોડી હમણાં ગરમ પાણી નવડાવું છું, પણ ઠંડા પાણી નાહીને તો ઓમને હમણાં શરદી જેવું વધારે થઈ ગયું છે. તમે ત્યાં પપૈયું ખાય ને તો સારું. પપૈયું છે ને આમ ગરમ, એટલે શરદી જેવું હોય ને તો પપૈયું છે ને ફાયદાકારક, એટલે મેં પપૈયું લીધું છે અને તાજું છે, જો એકદમ ફ્રેશ છે, એટલે લઈ લીધું છે. તો ચાલો હવે આપણે કચરાને પોતાને એવું બધું કરી નાખીએ, ઓમભાઈને જગાડીએ, કેમ કે 10 વાગી ગયા છે એટલે. અને કપડાં હજી ધોવાય છે, હજી સવારનું કામ પતાવીને નવરી નથી થઈ કે અમારા ધાર્મિક ભાઈ આવી ગયા. જો હજી તો રસોઈ બાકી છે અને 12 વાગી ગયા છે તો ધમુભાઈ આવી ગયા છે. સીતારામ ધમુભાઈ.
સીતારામ.
હા જો ઠંડી કેવી છે, મારા ધમુભાઈ નકર કોઈ દી સ્વેટર ન પહેર્યા, સ્વેટર પહેરીને ગયો. અને ઠંડી કઈ હગી તો ન થાય. અને જો આટલા ટાઈમથી કોઈ દિવસ સ્વેટર ન પહેરતો, આ વર્ષ પહેર્યું છે. કા ધમુ? જો કેવું મસ્ત લાગે સ્વેટર. અને મારા ઓમભાઈ અંદર મૂવી જોવે, ગેટ બંધ કરીને જો. તો હાલો ધાર્મિક ભાઈ આવી ગયા છે ને આજ છે ને મેં અડદની દાળ ને રોટલા બનાવવાના છે, તો અડદની દાળ તો મેં મૂકી દીધી છે બાફવા. તો ચાલો ફટાફટ હવે રોટલા બનાવી નાખીએ. અને અડદની દાળ છે ને હું એકદમ સિમ્પલ બનાવું છું, મારી મમ્મી બનાવે એ ગામડામાં બનાવે, વઘાર નહીં કરવાનો, એમનામાં તે આદુ મરચાં, ઓલા આદુ નહીં સોરી, લસણવાળું મરચું અને હળદર ને મીઠું નાખીને અને લીંબુ અથવા છાશ નાખી દઈએ, એ રીતે હું બનાવું છું. અને હારે મસ્ત મજાના રોટલા અને લીંબુવાળી ડુંગળી ખાવાની મજા આવે. તમે કઈ રીતે અડદની દાળ બનાવો છો મને કહેજો, હું તો એ રીતે બનાવું છું. તો હાલો ધાર્મિક ભાઈ ગયા તો ફટાફટ રોટલા બનાવી નાખીએ. 12:10 થઈ ગઈ છે, આમાં 15 થઈ છે પણ 5 મિનિટ વહેલી છે એટલે 10 બોલી.
હલો મિત્રો, જય શ્રી રામ. તો જો આપણે સ્કૂલેથી આવી ગયા છીએ અને મમ્મી આપણે જમવાનું બનાવે. શું બનાવે મમ્મી જમવાનું?
અડદની દાળના રોટલા ખાજે દેશી જમવાનું બનાવવાનું છે. જો રોટલા થઈ ગયા,
જો આ રોટલા છે અને અડદની દાળ છે કા.
હજી કુકર ખોલવાનું બાકી છે. અને જા ભાઈને બોલાય ને તું ભાઈ બે જમવા બેસો, રોટલા થઈ ગયા છે.
તો મમ્મી જો જમવાનું બનાવી નાખે એટલે આપણે પણ જમી લઈએ. અને હાલો તમે બધા પણ જમવા.
અમે જમી કરીને નવરા થઈ ગયા ને જો અમારા મીરાબેન આવી ગયા સરસ મજાના, એની મમ્મી આવી ગયા છે. મારી દીકરી મેચિંગ મેચિંગ કર્યું હે, આમ તો મેચિંગ થઈ ગયું એવું છે.
તમારે પાછું રાતે છે ને ગાઉન
ઓહો, મા દીકરી મેચિંગ કરવાનું એમ? મીરા મસ્તી નહીં લાગે પરી તું તો. મને દેશ પહેરવા હે તો અત્યારે આપી દે તો હું આવું આ પહેરીને.
સાંજે છે ને આ પહેરાવું હતું, પણ સાંજે પપ્પા કે ફાર્મમાં બહુ ઠંડી હોય ને શરદી થઈ ગઈ.
હા, સેવ.
કે આખું ગાઉન પહેરાઈ દે ને કે નાના છોકરાને બધું.
અત્યારે શરદીનું વાતાવરણ જ છે. ઓમ ને શરદી થઈ ગઈ છે એવું છે.
કાલ પાછા ગયા હતા.
હા, આ જો ઉધરસ ખાઈશ, ઠ્યા ઠ્યા કરે છે. તો હાલો આપણે જમી કરીને નવરા થઈ ગયા, વાસણ ટકાન બાકી છે. મીરાને આવ્યા તો હું ઘડીક વાર બેસી ગઈ. ના મીરા બેન કેવા લાગે છે કેજો બધા. કા મીરા? હાય. જો મેહુલ જમવા આવ્યા હતા તો મેહુલ જમીન ગયા એટલે વાસણ બાસણ ઉટકી નાખ્યું, પ્લેટફોર્મ પાછું સાફ કરી નાખ્યું, બધું કમ્પ્લીટ કરી નાખ્યું. અને હવે જાઉં છું મારે શાક લેવા. અને અમારા ઓમભાઈનો પગાર આવ્યો છે તો કે મને બહુ જીદ કરે છે કે મમ્મી તું એક ડ્રેસ લઈ લે, મારો પગાર આવ્યો છે ને તો તને એક ડ્રેસ અપાવું એમ. તો હું તો ના પાડતી હતી પણ એ બહુ કહે છે, મેં કીધું કાંઈ નહીં હાલો તો શાક લેવા જાવ ને તો હારો ડ્રેસ ને એવું જોતી આવું. ડ્રેસ અથવા સાડી લઈશ. જો કે સાડી લેવાનો બહુ વિચાર નથી પણ ડ્રેસ લઈશ. મારા પાસે એક ડ્રેસ જ નથી, કેમ કે શોર્ટ ટોપ ને હોય લગ્નમાં પહેરવા જવું હોય ને તો એક ડ્રેસ નથી. તમે જાઓ છો તો હારો આડી એકાદ બે દુકાન આવે ને તો જોઈ લઉં. જો ટાઈમ છે આજે મારી પાસે 4:45 થયા છે, તો આપણી પાસે કલાકનો સમય છે તો જોઈ આવી. તો હાલો શાક લેતા આવીએ અને ડ્રેસને એવું મતલબ મેળ આવે તો જોતા આવીએ. તો તમે પણ વિડીયોમાં આગળ સુધી બન્યા રહેજો. જો હું કંઈક જોવા જઈશ તો તમને પણ બતાવીશ ને રિઝનેબલ ભાવ હોય તો તમને પણ ફાયદો થઈ જાય. હું જાઉં તો હારો તમારે પણ ફાયદો જ છે ને, તમે નવા નવા ડ્રેસને એવું બધું જોવા મળે, બરાબર છે ને? જો હું આવી ગઈ છું અશ્વિની કુમાર. અહીંયા જો બાર ડ્રેસ મટીરિયલનું બોર્ડ માર્યું છે તો અહીંયા આવ્યું છું ડ્રેસ લેવા માટે. તો ચાલો અંદર જઈને જોઈએ કેવા ડ્રેસ છે. અહીંયા જો ઘર ઘરાવત વેચે છે. તો અહીંયા જો ઘર ઘરાવ બેન સરસ મજાના ડ્રેસ ને ટુકડા ને એવું બધું રાખે છે. તો મને એક જગ્યાએથી સાંભળવા મળ્યું તો હું અહીંયા જોવા આવી છું. તો જો મસ્ત મજાના ડ્રેસ ને એવું બધું છે, જોઈએ તેમ લાગે છે કે બહુ મસ્ત હશે. તો ચાલો આપણે જોઈ લઈએ. આ બેન જ બતાવશે. તો બતાવો હાલો મને મસ્ત મસ્ત ડ્રેસ.
જો આપણી પાસે સાઉથ કોટન છે બાંધણીમાં, અને ઘરેથી જ કરું છું. બાંધણી વર્કવાળી હોય, સિમ્પલ હોય, બધું છે. અને ટુકડા તો તમે કયો એવા ટુકડા છે મારી પાસે. જયપુરી કોટનમાં આવશે બધા, ડિઝાઇન બી બહુ જ સરસ આવશે. આ બેન ટુકડા લેવા જ આવ્યા સામાન્ય.
હા,
જયપુરી કલેક્શન આપણે.
તમારે બધા ટુકડાનું વધારે હાલતું છે ને કે ડ્રેસ?
ટુકડા, ડ્રેસ મટીરિયલ બધું ચાલે. ટુકડામાંથી તમે કોટ સેટ, ટ્યુનિક બધું બનાવી શકો ને.
હા, એ
બોડી વાળા હોય એને તો ખાસ, કારણ કે એ લોકોને તો રેડીમેડ તો કઈ થાય જ નહીં.
હા, એમાં ટુકડા જ લેવા પડે.
તેમ ન થાય ઓલી આ તો આમાં તમારે સારું પડે ટુકડામાં.
તો જો કેટલા મસ્ત મસ્ત ટુકડા છે, ડિઝાઇન બહુ મસ્ત મસ્ત છે.
ટુકડામાં પેર પણ આવે, એવું નથી ખાલી ટુકડા, ટોપ બોટમ ની પેર પણ આવે.
આખી પેરમાં મળી જાય ને?
હા, ઉનાળામાં બહુ પહેરવાની મજા આવે. પછી વ્હાઈટ ડ્રેસ હોય આપણે બેસવાના, એ પણ રાખું છું. તો પછી હેવી કલેક્શન પણ છે મારી પાસે જામદાનીમાં બધું. એવું નથી બધું લો રેન્જ જ છે, હેવી પણ રાખું છું આપણે. બ્રાન્ડના પીસ આવે બધા જો.
બેન મસ્ત મસ્ત ડ્રેસ રાખે છે, જોતા જ ગમી જાય એવા ડ્રેસ છે. આ બધા હેવીમાં છે ને?
હા, બધા.
આનો મિનિમમ રેટ શું હોય છે બધા?
આ.
આ તો 1590 વાળો છે, બાંધણી છે 850, 900, ટુકડા છે 200, 250, બધા અલગ અલગ રેન્જ.
જો આ ટુકડા તો 200 ને 250માં ને એમ જ છે.
પછી આ રીતના ડ્રેસ આવે, આ 75 પીસ 700, અમુક પછી કેટલો પીસ આવે, આ 500 વાળા જો.
જો અહીં 500માં ને જો આ ડ્રેસ કેટલો મસ્ત, ફક્ત 500 રૂપિયામાં જ છે.
500 થી રેન્જ સ્ટાર્ટિંગ થાય મતલબમાં.
જો કેટલો સરસ છે.
બધા કલર એ બહુ બધા મસ્ત આવે.
તો હાલો આપણે ડ્રેસ જોઈને, તમારે પણ કોઈને લેવા હોય ને તો હું એડ્રેસ તમને નીચે આપી દઈશ, તો અહીંયા તમે પણ વિઝિટ કરજો. મસ્ત મસ્ત ડ્રેસ છે. તો ચાલો હું પણ જોઈ લો ને અહીંયા જો તો તમને બતાવી દઉં કેટલા બધા ડ્રેસ ને એવું છે અને ડિઝાઇન મસ્ત મસ્ત છે, પહેલી જ નજરમાં ધ્યાનમાં આવી જાય એવા ડ્રેસ છે, બરોબર ને? આ બેનનો નંબર હું આપી દઈશ અને
નીચે મેન્શન કરેલો છે નંબર ને આપણે 35 વર્ષનો અનુભવ, કારણ કે નાનેથી જ મારા મમ્મીએ બિઝનેસ કર્યો છે ને, એટલે આમાં તો ફૂલ કેવી ડિઝાઇન કેવું બધાને ગમે એ તો ખાસ.
કોકને ઓનલાઈન જોતો હોય તો ઓનલાઈન આપો ને.
હા, ઓનલાઈન તો પહેલી પ્રાયોરિટી છે, કારણ કે ઓનલાઈનમાં મારો નંબર સેવ કરો, હાઈ કરો, પછી મને વિડીયો કોલથી હું સિલેક્ટ કરાવું અને કુરિયરથી મળી જાય તમને. જ્યાં સુધી તમને મળે નહીં ત્યાં સુધી જવાબદારી મારી તમને.
તો આ બેન છે ને, વિડીયો કોલ કરો ને તો તમને ડ્રેસ એ બતાવે અને ઓનલાઈન ઓર્ડર લેશે. અહીંયા છે ને ઓનલાઈન ઓર્ડર વધારે આવે છે અને ફૂલ ગેરંટી કા જે મંગાવો એ જ આપશે. તો જો આ બધા છે, તમે આવજો જોવા. અને જે લોકોને અહીંયા ન આવી શકતા હોય એ બેનને હાઈ કરીને નંબર આપો ને, એ નંબરમાં હાઈ કરજો એટલે તમને બધા ડ્રેસના ફોટા ને એવું બધું મળી જશે, બરોબર ને? આ ડ્રેસ જુઓ કેટલો મસ્ત છે, મને તો આ ડ્રેસ બહુ જ ગમે છે. છે ને મસ્ત ડ્રેસ, જેના કલર એ છે સરસ સરસ, બહુ બધા કલર છે. તમને કોઈનામાંથી કલર ગમતો હોય તો મને કોમેન્ટ કરીને જણાવજો અને નીચે હું છે ને નંબર એ આપીશ, તમારે કોઈને લેવા હોય. જો કેટલા મસ્ત ડ્રેસ છે, આ બધા મેરેજમાં સરસ લાગે કે. જો આ બધા ટુકડા ને એવું બધું છે, આમાં ફૂલ ડ્રેસ છે ને ટુકડા છે ને એવું બધું છે. જો આ ડ્રેસ એ મસ્ત છે, જો સાઉથ કોટનમાં જો આ બધા ડ્રેસ છે.
સાઉથ કોટન.
અહીં ટુકડાય મળે છે અને ડ્રેસ મળે છે અને જેવું જોઈએ ને એવું મટીરિયલ બધું મળે છે અને એકદમ રિઝનેબલ પ્રાઇસ છે આ બેન પાસે. એટલે બધા લેવા આવી જાજો પાછા, જેને લેવું હોય એને.
ઓનલાઈન ઓર્ડર પણ લઉં છું.
હા, આ બેન ઓનલાઈન લેશે ને તમે છે ને કોઈને વિડીયો કોલ કરો ને તો વિડીયો કોલમાં આ બેન બતાવે છે અને મટીરિયલ બહુ સારું છે. મેં તો જોયું, મટીરિયલ મસ્ત છે. તો તમારે કોઈને લેવું હોય ને તો બિંદાસ આવી જાજો. અને આપણે જે અહીંયા બતાવ્યું છે ને એ જ છે. આપણે આમાં કોઈ ઓલું નથી કે ભાઈ જે બતાવે બીજું ને જોવે બીજું, એવું નથી. જે આપણે જેને છે ને એ આપણી સામે જ છે બધું. જો હું અહીંયા ડ્રેસ લેવા આવી હતી ને આપણે જો એક સરસ મજાનો ડ્રેસ લઈ લીધો છે, હું ઘરે જઈને તમને પછી બતાવીશ. તો હાલો આપણે જઈએ ને તમારે પણ કોઈને લેવો હોય તો આવજો. બહુ મસ્ત મસ્ત ડ્રેસ છે, મને તો બહુ ગમ્યા. અને જો કેટલા બધા ડ્રેસ છે, બહુ બધી વેરાયટી છે. અહીંયા આવો ને એટલે ગમી જ જાય. એના ભાઈ જો તું શું કરે લેસન? આ બેન ઘરેથી ડ્રેસ વેચે છે ને, ઘરે વેચતા હોય ને સારું પડે, રિઝનેબલ ભાવમાં આપણે મળી જાય. બહાર દુકાનમાં જઈને તો દુકાનનો ચાર્જ લાગે અને પાછા એને કેટલા માણસો રાખ્યો એનો બધો ચાર્જ લાગે, કાંઈ ચાર્જ તો લાગે નહીં, એટલે આપણે એકદમ રિઝનેબલ ભાવમાં મળી જાય. તો હાલો હવે આપણે જઈએ શાક લેવા ને પછી જશું ઘરે.
ડ્રેસ લેવા ગઈ હતી, ડ્રેસ લઈને પછી શાક લેવા જાવું, પણ શાક લેવા પછી મોડું થઈ ગયું ને શાકવાળા કોઈ હતા નહીં રસ્તામાં. તો મેં પછી આમ મોલીકો શાક લેવા જાવ તો આવી ઘરે. અને પછી નીચે બધા બેઠા હતા, નીચે ઘડીક બેસી ગઈ અને અત્યારે ઘરે આવીને ત્યાં જો 6:30 થઈ ગયા. અને આપણે ડ્રેસ પણ લઈ આવ્યા છીએ. જો આમાં ડ્રેસ છે, હું છે ને તમને પછી નિરાતે બતાવીશું અમને આવે ને ત્યારે. બહુ મસ્ત છે ને તમારે પણ ડ્રેસ લેવા તો જાજો, બહુ મસ્ત ડ્રેસ છે ને એકદમ રિઝનેબલ ભાવમાં છે, એટલે આપણે લઈ આવ્યા છીએ. અને હવે રસોઈનો સમય થઈ ગયો છે, તો હાલ આપણે હાથ પગ મોઢું ધોઈને દિયાબત્તી કરીને પછી રસોઈ કરી નાખીએ. હવે રસોઈ બનાવીને જમી લીધું, જમી કાઢીને કામકાજ કરીને નવરાઈ થઈ ગયા અને મેહુલે જો આવી ગયા ને મેહુલે જમી લીધું. અને ચાલો હવે આપણે ડ્રેસ લઈ આવવાની, હું તમને બતાવું. તો જો આમાં ડ્રેસ છે, તો ચાલો બતાવું તમને કેવો ડ્રેસ લીધો છે. લેતો વ્હાઇટ એન્ડ બ્લેક લીધો. વ્હાઇટ એન્ડ બ્લેક છે ને મારો ફેવરિટ કલર છે. તો કેવો છે મેહુલ, કેવો છે ડ્રેસ? મેહુલે તમારે જોઈ લીધો છે. પછી જો આ રીતનું આમ આવશે, આમ આખી પેર થઈ જાય છે. કેવો છો?
હમ. સારું છે.
તમારા ડ્રેસ છે, તમારે પણ કોઈ લેવો હોય તો લઈ આવજો. સારો છે, કાપડ બહુ મસ્ત છે. ગમે કાપડ સારું છે ને? કાપડ બહુ મસ્ત છે. મને બહુ કાપડમાં ન ખબર પડે, પણ મેહુલને બતાવે ને તો મેહુલ કહે કાપડ સારું છે એમ. તો ચાલો આજનો વિડીયો આપણે પૂરો કરશું. તો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Good night, Sitaram.